જય જોહાર. અને આ વિડીયો મારા ખાસ ભાઈઓ માટે છે અને આ વિડીયો ભાળતા રહેજો તમે. એક ભાઈએ ચૈતર વસાવાના બારામાં શું કીધું છે તમને જાણવા બધી જડી જાય, કેમ કે જાણવા હંમેશા તમે વિડીયો પૂરો દેખો તે મારા ભાઈ તમને જાણવા જડી જાય. ચૈતર વસાવાના બારામાં જે ભાઈએ કીધું છે, આ વિડીયો એક મારી સામે આવ્યો છે, જે મારા ભાઈબંધોએ પણ મને શેર કર્યો છે વોટ્સએપ ઉપર, તે આ વિડીયો તમને દેખાડવા માટે. ને તમે ખોટો ટાઈમ વેસ્ટ કરી હશે પણ કંઈ વાંધો નહીં, તમને જાણવા બી જડી જાય. અને આ વિડીયો પૂરો લાસ્ટ તક દેખજો, કારણ કે લાસ્ટ તક દેખો તો તમને પૂરી સમજણ પડી જાય. ચાલો વિડીયો તમને હું દેખાડું મારા ભાઈ, વિડીયો કઈ પ્રકારનો છે ને કઈ નહીં એ પૂરી માહિતી લઈ અને પછી તમે વિડીયો કટ કરી નાખજો, કંઈ વાંધો નહીં. અને શેર બી કરી નાખજો તમારા ભાઈઓને. આ વિડીયો પૂરો લાસ્ટ તક ચાલો દેખો અને એન્જોય કરો અને ખાસ કરીને ધ્યાન દેજો વિડીયોમાં અને આ વિડીયો ખાસ કરીને દેખી લીજો, દેખી લો ચાલો વિડીયો.
વળી જાજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતરના શાળા રે. ઊભા છે ગોપાલ અમારા, યા ગજ નહીં વાગે તમારા. ઊભા છે ઈસુદાન ભાઈ અમારા, ભાગવું અહીંયા ભાગી જાજો રે, હંતાવું અહીંયા હંતાઈ જાજો રે.